અરવલ્લી માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ઉમેદપુર થી મેઘરજ ને જોડતો માર્ગ બંધ થઈ ગયો હતો. મોડાસાના ઉમેદપુર થી મેઘરજ ને જોડતા તમામ ગામ સંપર્ક વિહોણા બન્યા છે. બ્રિજ નું કામ ચોમાસામાં શરૂ કરાતા હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગોકળ ગતિએ ચાલતી કામગીરીથી વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તો ન હોવાથી પંદર ગામના લોકો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ડાયવર્શન આપી બનાવેલો રસ્તો પણ ધોવાઈ જતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અમારા ગામ ઉમેદપુરથી જંબુસર દલિયા થઈને મોડાસાને જોડતો રોડ જે અમારા ગામમાં પુલનું કામ ચાલુ હોય આજે દસ દિવસથી એટલી બધી લોકોને હાલાકી પડે છે કે ગામ લોકો ચાલીને પણ જઈ શકતા નથી એવી હાલત છે અગર કોઈ બીમાર હોય ઇમરજન્સી જેવું હોય તો એને કઈ રીતે અમે સત્વરે પહોંચતો કહીએ એ એક મોટા મોટો પ્રશ્ન છે સ્કૂલમાં કોલેજમાં જવાવાળા છોકરાઓ માટે બસ બિલકુલ બંધ છે અત્યારે અને પંદર કિલોમીટર આગળથી જે લોકો આવે છે અહીંયા આવીને ઉમેદપુર ગામથી પુલનું કામ જોઈ અને જેને નિરીક્ષણ કરવા આવતા એ રીતના આવીને રસ્તો બંધ છે એવું બોર્ડ જોઈને પાછા વરવું પડે છે એમને તો એના માટેની આટલી બધી તંત્રની બેદરકારી હોય તો એના કરતા ચોમાસામાં કામ ચાલુ ના કર્યું હોય તે બેટર હતું અમારા માટે હાલ ઉમેદપુર ખાતે અહીંયા નવીન બ્રિજનું કામકાજ ચાલુ કરેલ છે જે આ બ્રિજ મોડાસાથી મેઘરજ સુધી પંદરથી વીસ ગામોને જોડતો એક સામાન્ય અને શોર્ટકટ માર્ગ છે જેથી આ ઉમેદપુર આવતા ગામો તથા અહીંથી વિદ્યાર્થીઓને મોડાસા જવા માટે એક જ રસ્તો હોવાથી આ જે તે કોન્ટ્રાક્ટરે અહીંયા કોઈપણ પ્રકારનું ડાયવર્ઝન વ્યવસ્થિત રીતે બનાવી આપેલ નથી જેથી રસ્તો બંધ છે જેથી વિદ્યાર્થીઓ તથા કોઈપણ બીમાર પેશન્ટ અથવા કોઈપણ વડીલ અથવા ઉમરલાયક માણસને હોસ્પિટલ જવાની સુવિધા એથી પ્રાપ્ત થઈ શકે તેવી નથી જેથી અહીંયા ડાયવર્ઝન તાત્કાલિક સત્વરે બનાવી આપે તેવી વ્યસ્તી રસ્તો બંધ મતલબ મેં તંત્રને રજૂઆત છે વીસ કિલોમીટર અહીંયાથી બહાર ફરી અને પછી જ મોડાસા જઈ શકાય છે તે રજૂઆત છે